દોસ્તો, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું. ત્યારે હાલમાં જેવા સમાચાર સામે આવી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણીનું એક એવું મોટું સપનું અધૂરું રહી ગયું છે કે જે જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. દોસ્તો, શું તમને ખબર છે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીએ એવું કયું સપનું જોયું હતું? આખરે એમના કયા વિચારો હતા કે જેને સૌ લોકો આજે ધન્યવાદ પાઠવી રહ્યા છે કે હવે તે પૂરું થઈ શકે એવું નથી? ત્યારે આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. સાથે એ પણ જણાવીશું કે હવે આ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું અધૂરું સપનું, અધૂરી ઈચ્છા હવે કોણ પૂરી કરશે? તો આ તમામ વાતો શું તમે જાણવા માંગો છો? તો આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં અંત સુધીમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું. સાથે એ પણ જણાવીશું કે વિજયભાઈ રૂપાણીના પરિવારના સભ્યો દ્વારા હવે આ પૂર્ણ કરવામાં આવી શકે છે કે પછી કેમ છે. આ તમામ બાબતો જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ કોમેન્ટ બોક્સમાં આ તમામ દિવંગત આત્માઓ માટે ઓમ શાંતિ અવશ્ય લખજો. અને ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે આજના વિડીયોમાં અમે વિજય રૂપાણી સાથે જોડાયેલી કેટલીક ખાસ અને અદ્ભુત વાતો કરવાના છીએ. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે વિજયભાઈ રૂપાણી આધ્યાત્મિક માણસ હતા. તેમનું એક નિખાલસ વ્યક્તિત્વ, સાથે સાથે સંવેદનશીલ વ્યક્તિત્વ, તો પછી તેઓ એક આધ્યાત્મિકતા સાથે જોડાયેલા પણ વ્યક્તિ હતા. કુળદેવીમાં ખૂબ માનનારા વિજયભાઈ રૂપાણી હંમેશા મંદિરે જઈને પોતાના કુળદેવીના દર્શન કરતા હતા. કુળદેવી માટે હંમેશા એમને શ્રદ્ધા હતી અને એટલા માટે જ તેઓ દરેક જ્યાં એમના કુળદેવીનું મંદિર છે ત્યાં જતા હતા. ત્યારે ત્યાં મંદિરમાંથી દર્શન કરીને જ્યારે બહાર આવતા હતા ત્યારે એમણે સંકલ્પ કર્યો અને એ સંકલ્પની વાત હવે એમના દીકરાએ કરી છે. ત્યારે અમે તમને જણાવી દઈએ કે વિજયભાઈ રૂપાણીએ એવો સંકલ્પ કર્યો કે આપણે તો ચડી આ મંદિરના પગથિયા ચડી શકીએ, પરંતુ વડીલો ન ચડી શકે, એટલે એમના માટે આપણે એક લિફ્ટની વ્યવસ્થા કરાવી છે. ત્યારે મંદિરમાં લિફ્ટ મુકાવવાની વાત પણ એમણે કરી હતી અને એ ખુલાસો એમના મહંતે કર્યો હતો. ત્યાંના એમના જે કુળદેવી છે, જ્યાં મંદિરે છે ત્યાં એમના મહંત છે, એમણે વાત કરી હતી અને સાથે એ પણ ભાવુક થયા હતા. વિજયભાઈ રૂપાણીની આ ઈચ્છા હતી કે ત્યાં એક લિફ્ટ બનાવવામાં આવે અને આ વડીલોને જે છે એમના માટે વ્યવસ્થા કરવામાં આવે. કુળદેવીના મંદિરે જ્યારે જ્યારે પણ તેઓ જતા હતા ત્યારે હંમેશા તેઓ મહંત જે મહંત હતા એમને મળતા હતા અને મહંતે પણ આજ ખુલાસો કર્યો છે કે આખરે એમની જ ઈચ્છા હતી અને એમની હવે ઈચ્છા છે આ દીકરો પૂરો કરવાનો છે. આપણે જાણીએ છીએ વિજયભાઈ રૂપાણી કે જેમના પરિવારથી અલગ અત્યારે ભારતમાં હતા, ત્યારે એમનો દીકરો છે વૃષભ રૂપાણી અમેરિકા હતો, તો એમની દીકરી એટલે કે રાધિકા રૂપાણી અને એમના વાઇફ એટલે કે એવું કહેવામાં આવી રહ્યું છે કે અંજલિ રૂપાણી એ બંને પોતે વિદેશની ધરતી એટલે કે લંડનમાં હતા. ત્યાં જ એમને મળવા માટે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી જઈ રહ્યા હતા અને જ્યારે તે આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ત્રણ મિનિટમાં જ એમનું નિધન થયું અને ત્રણસોથી વધારે લોકો માર્યા ગયા.
ત્યારે દોસ્તો, હવે એમની ઈચ્છા એમની વાઈફ અને એમના જે કાંઈ પણ સન છે એ પૂરી કરવા જઈ રહ્યા છે અને એ જ પૂરી કરશે. ત્યારે આ વિજયભાઈ રૂપાણી આ પરથી આપણને જાણી શકાય છે, જોઈ શકાય છે કે કેટલા સંવેદનશીલ વ્યક્તિ હતા, કેટલા આધ્યાત્મિકતા સાથે જોડાયેલા વ્યક્તિ હતા. સાથે આ તમામ વાતો વિશે અમે એ પણ જણાવી દઈએ કે એમનો દીકરો વૃષભ રૂપાણી કે જે પણ એમના પિતા વિશેની વાત કરતા ભાવુક થાય છે. ત્યારે સૌ લોકો જ્યારે સમગ્ર રાજકોટ ઘેરા શોકમાં ડૂબ્યું છે ત્યારે અલગ અલગ લોકો અલગ અલગ માધ્યમથી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પરિવારને સાંત્વના પાઠવી રહ્યા છે અને વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યા છે. ત્યારે દોસ્તો, આપ આ સમગ્ર ઘટના વિશે અને વિજયભાઈ રૂપાણી વિશે આપ શું કહેવા માંગો છો? સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને કમેન્ટ બોક્સના માધ્યમથી આપ શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં, ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. અને દોસ્તો, આપ આ ઘટના વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ બોક્સમાં આપ આપનો વિચાર અવશ્ય શેર કરજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરજો તથા આવાને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.